આ છે સિંગમાં આપવાનું ખરવડિયું 3 દાંતાનું, આ છે 5 દાંતાનું, પછી આ છે 7 દાંતાનું. હવે આમાં એમ છે, આની ઊંચાઈ જમીનથી તમારે જોવી હોય તો જમીનથી આની ઊંચાઈ જો 6.5 ઇંચ, 7 ઇંચ, અને જમીનથી લોઢિયો ઊંચો 10 ઇંચ. પછી આના પાટા 12 mm જાડું અને પગથું 1 ઇંચ ઉપર, 1.5 ઇંચ. આની કિંમત 1400 રૂપિયા. 3 દાંતાના 1400 રૂપિયા, 5 દાંતાના 1600 રૂપિયા, 7 દાંતાના 1800 રૂપિયા. આ બધા ભેગા પડખે પડખે ચડાવી દેવો એટલે તમારા કપાસમાં હાલશે, બરોબર. ઉપાડા જે આપણે ઉપાડાની ઝંઝટ હતી, આ ઉપાડાના ઝંઝટમાંથી મુક્તિ, ઉપાડા કાઢવાનો જ ન હોય એવો જુગાડ.